આ રીતે આપણે લાડુ વાળી લેવાના આના સરસથી. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે રાજગરાની ધાણીના લાડુ બનાવશું. તો આપણે આ ધાણી ફોડેલી જ છે આપણે, તો આની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે કે કેમ ધાણી ફોડવી. બે કપ આપણે ધાણી લીધી છે આ, અને એક કપ આપણે ગોળ લીધો છે. તો ગોળ તમારે જે વાપરવો એ હાલે, એમ કે દેશી વાપરો તોય હાલે. અને દોઢ ચમચી આપણે ઘી લીધું છે અને પાણી આપણે હાથ લાડુ વાળવા માટે લીધી છે, થોડુંક પાણી ચોપડવા માટે. તો પહેલાં ગેસ ચાલુ કરશું. તો આપણે આ ધાણી છે એને સેજ આપણે આળી માળી શેકી લેવાની છે, એટલે એનું મોઇશ્ચર હોય એ આપણે નીકળી જાય એમ. તો થોડી થોડી ગરમ આપણે કરી લેવાની છે, આને શેકી લેવાની છે. તો આને આપણે શેકી લેવું. જો આ રીતે આપણે થોડી થોડી ગરમ કરી લેવાની. હવે આને આપણે કાઢી લેવું. તો આપણે આમાં કઢાઈ રાખશું. તો કઢાઈ આપણી ગરમ જ છે, તો એમાં આપણે એક ચમચી જેટલું ઘી નાખશું. બસ એટલું ઘી આપણે જોહે. ગેસ થોડોક ધીમો કરી નાખીશું અને આપણે આ ગોળ નાખી દેવું. તો આપણે ગોળને સરસથી સાહણી જેવું લેવાનું છે, જેમ આપણે લાડવાના કરીને એ રીતનું. ગેસ થોડોક ધીમો કરી નાખીશું. જો આ રીતે ફૂલડા ફૂલડા થઈ જવો જોઈએ ગોળ આપણો.
જો આ રીતે આપણે ફૂલ ફૂલ જેવો થઈ જાય તો હવે આપણે એમાં આ ધાણી નાખી દેવું. હલાવતા જાહું, ધાણી નાખતા જાહું. હવે આપણે ગેસને બંધ કરી દેવું. તો બધું મિક્સ કરી લેવું આપણે. તો હવે આપણે આને નીચે ઉતારી લેવું. તો હવે આપણે આમાં ઠલવી લેવું આને. થોડુંક ઠંડુ થાય એટલે આપણે આના લાડવા વાળી લેવાના. તો હવે આપણે આ ઠરી ગયું છે. તો હવે આપણે પાણીવાળો હાથ કરશું આ રીતે અને નાના નાના આના લાડુ વાળી લેવું. તો આ રીતે આપણે લાડુ વાળી લેવાના આના સરસથી આમ દબાવી દેવાના, સરસથી વળી જાય એમ. તો આ રીતે આપણે લાડુ વાળી લેવું. તો આપણે આ બધાય લાડવા વાળી લીધા છે. તો આપણે એટલા વળ્યા છે. તો હવે આપણે સર્વ કરી લેવું. મસ્ત બની ગયા છે. તો આપણે બધા લાડવામાં સરસ બધાય લઈ લેવું. કેટલા બન્યા છે. તૈયાર છે આપણા રાજગરાની ધાણીના લાડવા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રાજગરા ધાણીના લાડવા.